જેમાં માટલું ફૂટેલું છે ને એમ મારા કરમ ફૂટેલા છે એ પપ્પા પદાને કોને મન પીઠી કરાવે એ બટી હવે તું છે ને પીઠી જગ્યાએ બકરીની લેડી સોપડીસ ને કોઈ કોઈ વાંધો નથી હવે આવું ગંદુ ગંદુ કેમ બોલો હો પપ્પા બટી મને એક વાત ની તો ખબર પડી જી કે તું કરમ ભમરાળો નથી તારો કરમ જ ભમરાળો છે મન તો લાગે છે કે હવાર હવારમાં માં માર પપ્પા ટેકાઈ જાય છે બટ્ટી પૂરી વાત તું અભળીશ ને તો તું એ ટેકાઈન પડતો થઈ જાયજ મારા બાપ સોગન ખોટું બોલતો હોય તો છોકરી ભાજી તો નહીં જઈ ને ના બટ્ટી છોકરી તો નથી ભાજી આ તો બસ મન તો ખાલી માર વહુ નું ટેન્શન હે એ શું કે બીજા ઘણા બધા ડખા હોય છે ખાલી વ્યા ફોકસ કરેન્શન ના લો બીજા બધા ડખામાં તો હું લડી લઈશ તું છોકરો લઈને જતો રહતો એનાથી હવે એના આપણે હું લેવા દેવા બટ લેવા દેવા તો ઘણો તને ચીયા મોઢે કવ કે એટલે એ તમને ફોન કરીને ધમકી આલે હવે એ ગઢી મને શું ધમકી આ તો લાખ રૂપિયા આલી જીધા કે હવે એને કોમજ એવું કર્યું હે તો પૈસા તો હાલવા જ પડે ને પપ્પા શું કેવું હવે આને બુદ્ધિ નું બળદન એકે વાત જ સમજતું નથી

ફેરાય લીધા રાશે જમીએ લીધું છે બસ હવે વળામણા કરવાની વાર છે હવે થાવા નોતો ઈ થઈ જો હવે રોવા થી કોઈ મતલબ નથી બટી એ પપ્પા મને તો હવે એવું લાગે છે કે મોયે પોપટ ની જેમ છત્રી લઈને આખી જિંદગી ભટકવાનો હું હવે એમ જ ના હરવાની હોય ગુગુ બટી તારો બાપ બેઠો છે ને અહીંયાથી થી પાંચ લાખ રૂપિયા આવે ને એટલે તારો ધૂમ ધામ થી લગ્ન કરવરાઈશ હું પાંચ લાખ શેના પપ્પા એક વાત પેટ ટકતી નથી શું કરવું કો બટી આમાં એવું છે ને કે તાર થાનર હાહુનો ફોન આવ્યો તો તે રોતા રોતા કેતા તો કે તમે આ હગાઈ થોડો ફ્રી પણ મુ એની હામે અડપ્યો ફ્રો મેં કીધું મારા છોકરાની જિંદગી નું શું બટી એ પાપા તમે મારા હાટુ એની હોમે ભોયા ચડાઈ હોત ને બટી આ તો અહીંયા 5 લાખ નું કીધું ને પછે મુ માની જો પૈસા છે વાલા ના હોય કે બટી આ તો પાછે વહુએ ચેને વાલી ના હોય પપ્પા અરે બટ્ટી પણ મારી વાત તો સાંભળી મારી જો આજ થી તમારો બટી ફટી એનો મતલબ કે હું ઘઘણો લાવું તો હવે કોઈને વાંધો નથી અમને હવે ઘઘણા પેલા બહુ આવશે આ ઘરમાં માં હાલ તો કે તો કે મરી ગયો હવે એમ થોડો કોઈ મરી જાય જીવતે જીવ વહુ લઈશ તમારા આશીર્વાદ લઈ

આ બોલાવાર ખબર પડી તો કાકા પાણી પીયો હું તમારા આટું ઠંડુ લેતો આવું ઓહ તારો લાડુ તારો

ઘો હોય એ મારું હારું કાઠું મારા નાછેલા ટકરા ઉપર છોકરો આ તો પછી ચોક નોકરી આ સળાય ગયો નોક ધંધો કરાવો આ કમ્પલેટ થાય એટલે મને રીંગ હાલો હું તમારા છોકરાનું સેટિંગ કરાઈ જઉ મસ્ત રેડી સારું તો હવે મળ્યા એ બટી કાઠું કોમ છે ઓ માજુ અરે પપ્પા તમે ટેન્શન ના લો હું ધંધો કરીશ શેનો ભીખ માંગવાનો પપ્પા બટી બિજી કોઈ કળા મને તારામાં દેખાતી નથી બળી પપ્પા તમે મારી આબરૂ ઉપર હાથ નાખ્યો છે હવે જોજો કરીશ આવી જાજો મોરે મોરો ઓહોહો મોરે મોરો આ ધંધામાં ધંધામાં મારા પાટીઓ ના બહાડી તો હારું છે શું લાગે આ શેડા ધંધો કરશે કોઈ